આગળ વાત કરીએ, નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના ગનિયાબારી ગામે ભર શિયાળે પાણીની ગંભીર સમસ્યા છે. ટેકરા ફળિયામાં રહેતા ભાજપના સક્રિય કાર્યકર તેમની માતાના મરણને લઈ સ્મશાનમાં પાણીની મુશ્કેલી પડતા ખાડા ખોદી પાણી શોધવા મજબૂર બન્યા હતા. આજ સુધી પાણીનો પ્રશ્ન હલ ન થતાં તેમણે રોષ વ્યક્ત કર્યો હતો. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં પાણીની સમસ્યા છે, પરંતુ કોઈ બોલતું નથી. આખરે ગનિયાબારી ગામના મૃત્યુ થતાં જ્યાં સ્મશાન વિધિ બાદ પાણીની જરૂર પડતા ગ્રામ્યજનો જાતે ખાડા ખોદીને પાણી કાઢ્યું હતું. ગ્રામ્યજનોના જણાવ્યા પ્રમાણે હવે ઉનાળો આવશે એટલે આ ખાડો ખોદ્યો, તેમાં થોડું પાણી નીકળ્યું, એ પાણી ઉપયોગમાં લઈશું, પરંતુ દરરોજ તેઓના ઘરેથી અડધો કિલોમીટર દૂર આવેલ ટાંકીએ પાણી ભરવા માટે તેઓ જાય છે. 10 ઘરમાં રહેતા 30થી વધુ ગ્રામ્યજનોએ પાણીનો પ્રશ્ન હલ કરવાની માંગણી કરી છે. સરકાર એક તરફ ઘરે ઘરે નળ સે જલ યોજનાની વાત કરે છે, પરંતુ તેઓ ભાજપના સક્રિય કાર્યકર હોવા છતાં પણ તેમના ઘર સુધી નળ સે જલ યોજનાના નળ નથી પહોંચ્યા. તેઓએ વીડિયો બનાવીને પાણીની સમસ્યા હલ કરવાની માંગણી કરી છે.